तो शुरू करते हैं बिना किसी वक्त तो शुरू करते हैं बिना किसी वक्त ए, पकड़ लिया साला।
ये ये क्या सुन रहा?
જોઈ લે ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, તમે બધા કેમ છો? અને મજા મજામાં છો? તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અને આપણે જઈએ છીએ અત્યારે સવાર સવારમાં બંધણે દરિયામાં, અને દરિયામાં પકડવાની છે આપણે માછલા. બધી પ્રકાર પ્રકારની માછલી પકડવાની છે, તમને બધાને દેખાડવાની છે. તો આપણા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તો તમને બધાને જોવાની મજા આવશે. વીડિયો પૂરો જોશો તો મજા આવશે, નકર મજા નહીં આવે. અને આપણે આવા આવા વીડિયો તમારા માટે બનાવવાના છે, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો કે તમારે જેવી માછલી જોઈ હોય ને એવી માછલીના પ્રકાર તમને બતાવે. પેલા તમે છે ને કોમેન્ટ કરી દેજો કે મારે આ જોવું છે, મારે આ જોવું છે, એટલે તમને બધું મળી જશે જોવા માટે. તો આપણે પછી હવે દરિયામાં ઉગવા જેવા છે ને તમને હું બધા દરિયો બતાવી, પછી બંધણ બતાવીને પછી તમને માછલા બતાવી. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે અત્યારે દરિયાની અંદર પૂગવા આવ્યા છે ને હવે બહારનો લુક જોવો હોય, કેમ કે બહાર આપણે પૂગી જશે, બહાર બહુ સરસ મજાનું છે, એટલે તમને બતાવું. તો આપણે બહારનો જઈએ, પછી બંધારણે જાઉં, દરિયામાં પછી જાઉં. આ અત્યારે બહારનું આ બધો દરિયો જ છે. હવે બોટ પડી, આ આખો દરિયો છે. જે જોઈ લો, સવારનો સમય છે ને તમને હું બતાવું હજી. આપણા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તો મજા આવશે જોવાની. હજી તો બહારનું લોક છે એટલે તમને આમ લાગે છે, હવે અંદર જાઉં એટલે તમારું દિલ ખુશ થઈ જાય તો જ બકે. જોઈ લો. તો આવા વીડિયો જોવો હોય તો આપણે કન્ટિન્યુ રહેજો ને આપણે આવો વીડિયો દેખાડવાનો છે. પાછળ મારો ભાઈ આવે છે, બે ભાઈ જવાના છે બંધણે આજે. તો હાલો આપણે દરિયામાં જઈએ ત્યારે મળી. ટુ ફેમિલી, તો આપણે ફાઇનલી અત્યારે પહોંચી ગયા છે દરિયામાં. દરિયામાં પાછી ફાઇનલી પહોંચી ગયા છે અને તમને બધાને હું બધાને બતાવું અત્યારે. તો મારું વાંહે છે બંધણ છે અને તમે જોઈ લો, આ આપણું બંધણ છે ને આપણે આમાંથી માછલા પકડવાના છે. થોડુંક મોડું થઈ ગયું ને આ બધું સૂકું થઈ ગયું. ને આ ઝાડવાનું નામ તમને આવડતું હોય તો કોમેન્ટ કરી દો કે આ ઝાડવાનું નામ શું છે. જોઈ લો, આવું આપણું બંધન છે ને આપણે આમાંથી હવે પકડવાના છે માછલી. તો જોવા માટે કન્ટિન્યુ રહેજો અને કોમેન્ટ કરતા રહેજો અને લાઈક કરતા રહેજો મારો ભાઈ. ને તમને લાગે કે વિડીયો સારો બને તો સબસ્ક્રાઈબ, આપણે જબરદસ્તી કંઈ કરવાનું થતી ને કોઈ હારે, સબસ્ક્રાઈબ કરો કરો ને કરો જ, મજા આવે તો મારો ભાઈ. તો અત્યારે એટલો વિડીયો બસ. હવે આપણે માછલા પકડ્યું અને થોડુંક બતાવ્યું આપણે તારે. તો હલો આપણે અત્યારે હવે ઘાત મારીને માછલા પકડી લઈએ. આપણે ફાઇનલી આપણે અત્યારે શાક પકડી લીધું છે, જોઈ લો. આપણે તમને કેસલા બતાવવામાં કેસલા બે ત્રણ આવ્યા છે, તમને હું બતાવવા માટે કેસલા મારો ભાઈ સામે છે, આ મારો ભાઈ. આમાં બગલા છે મોટા જબર જબર. એનું નામ આવડતું તો મને કહેજો એનું નામ શું છે. તમારો ભાઈ છે. આપણે બધા બતાવે છે તમને કેસલા. ભાઈ આપણે ફોન પકડો કેસલા, ભાઈ માછલી પકડી જોઈ લો. હરખી હરખી કરી દો તમારા ભાઈને ફોન આપી દઉં. હાલો આપણે બતાવો તમને કેસલા, પછી આપણે આગળ વિડીયોમાં જઈએ. આ કેસલા છે એક ને એક છે. આ મોટો કેસલો જોઈ લે ભાઈ.